નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાકિસ્તાનની જેલ તોડી ભાગી નીકળનાર પાયલોટ સાથે બનેલી ઘટના પર. 1971નું વર્ષ ભારત માટે માત્ર યુદ્ધનું વર્ષ નહોતું. એ વર્ષ હતું જ્યારે ભારતે દુનિયાને બતાવી દીધું હતું કે આ દેશ ફક્ત શાંતિમાં વિશ્વાસ રાખે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે અહંકારથી ભરેલું દુશ્મન આકાશ, જમીન અને માનવતા બધું જ લલકારે, ત્યારે ભારતના સંતાનો લોહીમાં લખાયેલો જવાબ આપવાનો પણ જાણે છે. આકાશમાં ગાજતા વિમાનો, જમીન પર ધડાકા અને સરહદે સળગતી હિંમત વચ્ચે ભારતીય વાયુસેનાના વિમાન ચાલકો દુશ્મનની છાતી પર વજ્રઘાત કરી રહ્યા હતા, ત્યારે કોઈ કલ્પના પણ નહોતી કરી હોય એવી એક બીજી જંગ શરૂ થવાની હતી. એવી જંગ જે ગોળીબાર વગર લડવાની હતી. એવી જંગ જેમાં હથિયાર નહોતા, પરંતુ અહંકાર, સાહસ અને અડગ મનોબળ હતું. અને એ જંગનું કેન્દ્ર બન્યું હતું પાકિસ્તાનનું જફરવાલ નજીકનું આકાશ અને ત્યારબાદ રાવલપિંડીની અત્યંત સુરક્ષિત જેલ. 10 ડિસેમ્બર 1971ની સવાર હતી. આકાશમાં સૂર્ય ઉગ્યો હતો, પણ દુશ્મન માટે સૂર્ય અસ્ત થવાનો સંકેત લઈને આવ્યો હતો, કારણ કે ભારતીય વાયુસેનાને એક એવો વોચ ટાવર નષ્ટ કરવાનો આદેશ મળ્યો હતો જે પાકિસ્તાનની સેનાના માટે આંખ સમાન હતો અને ભારતીય સૈનિકો માટે માથાનો દુખાવો બની ગયો હતો. આ જવાબદારી સોંપાઈ હતી એવા વિમાન ચાલકને જેના નામમાં તાકાત હતી, દિલીપ પારુલકર. આ કોઈ સામાન્ય સૈનિક નહોતો. આ એ પુરુષ હતો જેને પોતાની છાતી પર દેશનો ત્રિરંગો લઈને ઉડવાનું ગૌરવ મળ્યું હતું અને જેના મનમાં એક જ વિચાર હતો કે મિશન પૂરું કરવું છે, ભલે પોતાનો વિશ્વાસ પણ દાવ પર લગાવવો પડે. વિમાન ગર્જના કરતું દુશ્મનની હદમાં પ્રવેશ્યું. નીચે દુશ્મનની ધરતી ધ્રુજતી હતી અને ઉપર ભારતીય સાહસ આકાશ પર ઉડતું હતું. અને પરંતુ યુદ્ધમાં દરેક ક્ષણ ભાગ્યની પરીક્ષા લેતી હોય છે અને એ જ ક્ષણે દુશ્મનની ગોળીઓએ વિમાનને ભેદ્યું. ધુમાડો ફાટી નીકળ્યો, યંત્રો જવાબ આપવાનું બંધ કરવા લાગ્યા અને દિલીપ પારુલકરને એ કડવો નિર્ણય લેવો પડ્યો કે જો જીવતો રહેવું છે તો વિમાન છોડવું પડશે. પેરાશૂટ ખોલ્યું. આકાશમાંથી જમીન તરફ ઉતરતો એ ભારતીય વિમાન ચાલક માત્ર પોતાના શરીરને નહીં, પણ આખા દેશના ગૌરવને લઈને ઉતરી રહ્યો હતો. અને જમીન પર ઉતરતા જ તેને સમજાઈ ગયું કે હવે સામે દુશ્મન છે, કાગળ પર નહીં, જીવતા જાગતા સ્વરૂપમાં. સ્થાનિક ભીડ એકઠી થઈ ગઈ. આંખોમાં નફરત, હાથોમાં પથ્થરો અને લાકડા અને મોઢામાં ઝેરી ગાળો. તેમણે દિલીપ પારુલકરને ઘેરી લીધો, મારપીટ કરી ખેંચી લીધા, પરંતુ દરેક ઘા સામે દિલીપનું મસ્તક ઊંચું જ રહ્યું હતું, કારણ કે એ જાણતો હતો કે આ શરીર માર ખાઈ શકે છે, પણ આત્મા નહીં. થોડા સમય પછી પાકિસ્તાની સૈનિકો આવ્યા, ભીડને હટાવી અને દિલીપને કેદમાં લઈ ગયા. અને એ ક્ષણથી શરૂ થયો એક એવો અધ્યાય જે કાગળ પર લખાયો નથી, પરંતુ લોહી, પસીનો અને અહંકારથી રચાયો છે. જેલની અંદર દિવસ અને રાતનો કોઈ ફરક નહોતો. અહીં સમય પણ સજા બની ગયો હતો. કલાકો સુધી ઊભા રાખવાની યાતના, આંખોમાં આંખ નાખીને અપમાન, ખોરાકના નામે અપમાનજનક વર્તન અને દરેક ક્ષણે એ સાબિત કરવાનો પ્રયત્ન કે તમે હવે દુશ્મનની મરજી પર છો. પરંતુ તેઓ એ સમજ્યા નહીં કે જેને ભારત માતાએ ઉડવું શીખવ્યું હોય તેને ચાર દિવાલોમાં કેદ કરી શકાય, મનમાં નહીં. દિલીપ પારુલકરના ચહેરા પર ભલે થાક હતો, શરીર પર ઘા હતા, પરંતુ અંદર એક આગ સળગી રહી હતી. એવી આગ જે ફક્ત એક વિચારથી જીવતી હતી કે આ જેલ અંત નથી, આ તો શરૂઆત છે. થોડા દિવસોમાં તેમને ખબર પડી કે તેઓ એકલા નથી, તેમની સાથે બીજા ભારતીય વિમાન ચાલકો પણ કેદમાં છે. MS Grewal અને હરીશ સિંહ ત્રણેય જુદા જુદા પૃષ્ઠભૂમિમાંથી આવ્યા હતા, પરંતુ હવે એક જ ભાગ્યમાં બંધાઈ ગયા હતા. જેલની દિવાલો વચ્ચે ધીમા અવાજે થતી વાતચીતમાં, આંખોના ઈશારામાં અને મૌનના ક્ષણોમાં એક વિચાર ધીમે ધીમે જન્મ લઈ રહ્યો હતો. એવો વિચાર જે કોઈ કાગળ પર લખાયો નહોતો, પરંતુ તેણે મજબૂત મનોમાં ખોદાતો જઈ રહ્યો હતો. યુદ્ધ પૂરું થવા આવ્યું. બહાર દુનિયામાં ભારત જીત્યું, પાકિસ્તાન ઝૂક્યું, પરંતુ જેલની અંદર બેઠેલા આ ત્રણ શાહબાજ સિપાહીઓને સાહસી પુરુષો માટે વિજય હજુ અધૂરો હતો, કારણ કે જ્યાં સુધી તેઓ આ દિવાલો વચ્ચે હતા ત્યાં સુધી આઝાદી અધૂરી હતી. એક રાતે જ્યારે જેલમાં અંધકાર વધુ ઘેરો હતો અને સન્નાટો બોલતો હતો, ત્યારે દિલીપ પારુલકરે ધીમા અવાજે એટલું જ કહ્યું કે રાહ જોવી એ અમારી ફિતરત નથી, આપણે અહીંથી બહાર નીકળવાના રસ્તા જાતે જ બનાવવાના છે. એ શબ્દો કોઈ બૂમ નહોતા, કોઈ નારો નહોતા, પરંતુ એ શબ્દોમાં એવો અહંકાર હતો કે જાણે જેલની દિવાલો પણ ક્ષણ માટે થરથર થરથર ઉઠી હોય. એ ક્ષણે નક્કી થઈ ગયો કે આ જેલ માત્ર કેદખાનું નથી, આ હવે એક મેદાન છે અને આ મેદાનમાં લડાઈ બુદ્ધિ, ધીરજ અને સાહસથી લડવાની હતી. રાવલપિંડીની એ જેલ એ કોઈ સામાન્ય કેદખાનું નહોતું, એ દુશ્મનના અહંકારનું જીવતું પ્રતીક હતું, જ્યાં દરેક ઈંટ એ દાવો કરતી હતી કે અહીંથી કોઈ જીવતો બહાર નહીં જાય. અને આ દાવાને મજબૂત બનાવવા માટે ચારેય બાજુ નજર રાખવા મિનારા દિવસ રાત ગશત કરતા સહસ્ત્ર સૈનિકો અને અંદર બેઠેલા કેદીઓને સતત નાનું પાડવાનો ક્રૂર વ્યવહાર ગોઠવાયેલો હતો. પરંતુ દુશ્મન એ વાત ભૂલી ગયો હતો કે જે માણસોએ આકાશને પોતાનું મેદાન બનાવ્યું હોય તેઓ દિવાલોને અંત નથી માનતા.
માત્ર એક અવરોધ માને છે અને અવરોધ તોડવો એ તેમની તાલીમમાં શીખવાયું છે. જે દિલીપ પારુલકર, એમ.એસ. અગ્રવાલ અને હરીશસિંહ હવે માત્ર કેદી નહોતા, તેઓ ત્રણેય એક જીવંત જ્વાળા બની ગયા હતા, જે બહારથી શાંત દેખાતી હતી પરંતુ અંદર દુશ્મનની વ્યવસ્થા સળગાવી દેવા તૈયાર હતા. અને દિવસે ને દિવસે જેલની અંદર એક અજીબ નાટક ચાલતું હતું. બહારથી જોનારને લાગે કે આ ત્રણેય કેદીઓ હવે પરાજય સ્વીકારી ચૂક્યા છે. તેઓ શાંતિથી નિયમો માને છે, ગાર્ડ્સ સાથે ઓછું બોલે છે, માથું ઝુકાવીને ચાલે છે અને એ જ તો સૌથી મોટી ચાલ હતી. દિલીપ પારુલકરે સમજ્યું હતું કે જ્યાં બળ કામ ન કરે ત્યાં બુદ્ધિ કામ કરે છે અને જ્યાં બુદ્ધિ કામ કરે ત્યાં અહંકાર હથિયાર બને છે. તેમણે ધીમે ધીમે ગાર્ડ સાથે વાતચીત વધારી. ક્યારેક કોઈ સામાન્ય વાત, ક્યારેક કોઈ સહાનુભૂતિ ભર્યા શબ્દ અને ક્યારેક એવો વ્યવહાર કે જાણે તેઓ પોતાની હાર સ્વીકારી ચૂક્યા હોય. ગાર્ડ્સને લાગ્યું કે આ ભારતીય વિમાન ચાલકો હવે તૂટી ગયા છે, હવે કોઈ ખતરો નથી. અને એ ક્ષણથી જેલની દિવાલોમાં પહેલી તિરાડ પડી ગયો. થોડા અઠવાડિયામાં તેઓ એવી કોટડીમાં ખસેડવામાં સફળ થયા જે બહારની દિવાલને અડીને હતી. અને આ બદલાવ કોઈ દયાનો પરિણામ નહોતો, આ એક સચોટ રીતે રમાયેલું માનસિક યુદ્ધ હતું. એ કોટડીમાં પ્રવેશ કરતા જ ત્રણેયની આંખોમાં એક જ ચમક હતી, કારણ કે હવે આ દિવાલ માત્ર જેલની હદ નહોતી, આ દિવાલ હવે એક પડકાર હતી. ત્યાં કોઈ યંત્ર નહોતા, કોઈ સાધન નહોતા, માત્ર એક જૂનું કાતર અને એક નાનું પેક્સર. અને આ બંને વચ્ચે વસ્તુઓ હવે તેમના માટે તલવારથી ઓછી નહોતી હો. રાત પડતા જ જ્યારે જેલની અંદર સન્નાટો છવાઈ ગયો હતો, ત્યારે એક પછી એક તેઓ દિવાલ પાસે બેસી જતા, શ્વાસ રોકીને હાથ કંપ્યા વગર ઈંટ પર ઈંટ ખોદવા લાગતા અને દરેક ખોદકામ સાથે દુશ્મનની સુરક્ષાની હાંસી ઉડાવવાની હિંમત તે વધતી જતી હતી. માટી બહાર ફેંકાવી શક્ય નહોતી, કારણ કે એક નાનકડો પુરાવો પણ મોતનો આદેશ બની શકે છે. એટલે તેઓએ એ માટી પોતાની પથારી નીચે છુપાવવાનું શરૂ કર્યું. રોજ થોડું, ખૂબ ઓછું, એટલું ઓછું કે કોઈને શંકા પણ ન જાય. દિવસ દરમિયાન તેઓ સામાન્ય કેદીઓની જેમ વર્તતા, કોઈ ફરિયાદ નહીં, કોઈ બળવો નહીં. અને એ જ તેમની સૌથી મોટી બગાવત હતી. દિવસો સપ્તાહોમાં બદલાય, સપ્તાહો મહિનાઓમાં, અને એ દરમિયાન દિવાલ ધીમે ધીમે પાતળી થતી ગઈ અને ત્રણેયના મન વધુ મજબૂત બનતા ગયા. અહીં કોઈ ઉતાવળ નહોતી, કારણ કે તેઓ જાણતા હતા કે ઉતાવળ દુશ્મનની સૌથી મોટી મિત્ર હોય છે. આ સાથે સાથે તેમણે એક બીજું મહત્વપૂર્ણ કામ પણ શરૂ કર્યું, બહારની દુનિયામાં વિલીન થવાની તૈયારી.
જેલમાં કામ કરતા દરજી પાસે તેઓ ધીમે ધીમે પોતાનું કામ કરાવતા, પાકિસ્તાની વેશભૂષા જેવી પઠાણી જોડીઓ સીવડાવતા અને એ પણ એવી રીતે કે જાણે કોઈ ખાસ કારણ વગર હો. દરજીને લાગ્યું કે આ કેદીઓ કદાચ જેલમાંથી છૂટ્યા પછી માટે કપડાં તૈયાર કરાવી રહ્યા છે, પરંતુ તેને ક્યાં ખબર હતી કે કપડાં દુશ્મનની જમીન પર દુશ્મન બનીને ફરવા માટે છે. દરેક રાતે ખોદકામ બંધ કરતા પહેલા ત્રણેય એકબીજાની આંખોમાં જોઈને માત્ર એક મૌન સંમત આપતા. કોઈ શબ્દોની જરૂર નહોતી, કારણ કે હવે તેઓ માત્ર સાથી નહોતા, તેઓ એક સંકલ્પ બની ગયા હતા. બહાર વરસાદ પડશે કે નહીં, ગાર્ડ સૂશે કે જાગશે, યોજના સફળ થશે કે નહીં, આ બધા પ્રશ્નો હવે અપ્રસ્તુત હતા, કારણ કે એક જ સત્ય હતું અને એ સત્ય એ હતું કે આ જેલમાં મરી જવા કરતાં બહાર નીકળવાનો પ્રયાસ કરવો વધારે ગૌરવભર્યો છે. દુશ્મન હજુ પણ પોતાની સુરક્ષા પર ગર્વ કરતો હતો, મિનારાઓ પરથી નજર રાખતો હતો અને પોતાની જેલને અજેય માનતો હતો. વાહ! પરંતુ જેલની અંદર એક સાંકડા છિદ્રની પાછળ ભારતીય અહંકાર શાંત પણ અડગ સ્વરૂપે હસી રહ્યો હતો અને સમય નજીક આવી રહ્યો હતો. એવી રાતનો સમય જે અંધકાર સાથે વરસાદ પણ લઈને આવવાની હતી અને જ્યાં દુશ્મનની આંખો નહીં પરંતુ કુદરતનો અવાજ સાથી બનવાનો હતો. તે રાતે હવે દૂર નહોતી અને દિવાલ પણ હવે એટલી જાડી રહી નહોતી કે ત્રણ અડગ મનને રોકી શકે. 15 ઓગસ્ટ, 13 ઓગસ્ટ 1972ની એ રાત સામાન્ય નહોતી. આકાશ પોતે જાણે સાજિશમાં સામેલ હોય એમ અચાનક કાળું બની ગયું. વાદળો એકબીજા સાથે અથડાઈ રહ્યા હતા અને થોડી જ વારમાં એવો મુશળધાર વરસાદ વરસવા લાગ્યો કે જેલના મિનારાઓ પર ઊભેલા સૈનિકોની આંખો પણ ઝૂકી ગઈ. અને એ ક્ષણે હતી જેની રાહ ત્રણ અડગ ભારતીય વિમાન ચાલકો મહિનાઓથી જોઈ રહ્યા હતા, કારણ કે આ વરસાદ માત્ર પાણી નહોતો, આ તો કુદરત તરફથી મળેલો સંકેત હતો કે હવે અહંકારની પ્રકાશતા બતાવવાનો સમય આવી ગયો છે. રાતના અંધારામાં જ્યારે ગાર્ડ્સ વરસાદી બસવા પોતાના ઓટલામાં ખસ્યા, ત્યારે દિલીપ પારુલકરે એક ક્ષણ માટે આંખો બંધ કરી માથું ઊંચું રાખ્યું અને મનમાં માત્ર એટલું જ કહ્યું કે જો આજે મરવું પડે તો પણ આ દિવાલની અંદર નહીં. અને એ વિચાર સાથે ત્રણેય પોતાની પથારી હળવેથી ખસેડી. દિવાલ પાસે તૈયાર કરેલું સાંકડું છિદ્ર હવે તેમના શ્વાસ જેટલું નજીક હતું. પેચકસ અને કાતર છેલ્લી વખત દિવાલ પર ચાલ્યા. વરસાદના અવાજમાં ઈંટ તૂટવાનો અવાજ દબાઈ ગયો અને એક ક્ષણ આવી કે જ્યારે બહારની હવા અંદર આવે એ હવા માત્ર ઠંડી નહોતી, એ હવા આઝાદીની સુગંધ લઈને આવી હતી આ ત્રણેયની. દિલીપ પારુલકરે પહેલા બહાર નજર કરી. અંધકાર, વરસાદ અને કાદવ સિવાય કંઈ દેખાતું નહોતું અને એ સૌથી સુરક્ષિત દ્રશ્ય હતું. એક પછી એક ત્રણેય તે છિદ્રમાંથી બહાર સરક્યા. શરીર ભીંજાઈ ગયું, કપડાં માટીથી લથપથ લથપથ થઈ ગયા હતા, પરંતુ આંખોમાં ચમક વધી ગઈ હતી, કારણ કે હવે તેઓ જેલની અંદર નહોતા, તેઓ દુશ્મનની જમીન પર ઊભા હતા. દુશ્મનની નાકની નીચે. બહારની દિવાલ સુધી પહોંચવા માટે તેમને થોડું અંતર પાર કરવું પડ્યું. પગલાં એવા હળવા હતા, જાણે જમીન પર નહીં, પોતાના શ્વાસ પર ચાલતા હતા. ઓહ, દિવાલ કુદરતી વેળાએ દિલ ધડક્યું નહીં, કારણ કે ડર તો આકાશમાં છોડીને આવ્યા હતા. દિવાલ પાર કરતા જ એક ક્ષણ માટે એવું લાગ્યું કે આખી જેલ પાછળ રહી ગઈ છે, પરંતુ અચાનક મિનારાની દિશામાંથી કોઈ સૈનિકની આંખે હલચલ પડી ગઈ. એક બૂમ ઉઠી, ટોર્ચનો પ્રકાશ અંધારામાં ફરવા લાગ્યો અને એ ક્ષણે સમય જાણે અટકી ગયો. ગોળી ચાલે તે પહેલા જ ત્રણ અલગ અલગ દિશામાં દોડ્યા નહીં, પરંતુ એક જ દિશામાં, કારણ કે તેઓ ભાગી રહ્યા નહોતા, તેઓ ઘૂસી રહ્યા હતા પાકિસ્તાનના હૃદયમાં. વરસાદ એટલો ઘનઘોર હતો કે પગલાનો અવાજ ગળી ગયો. કાદવમાં પગ ઘૂસી ગયા, શરીર લથડી પડ્યું, ફરી ઊભા થયા અને પાછળથી આવતો શોર ધીમે ધીમે દૂર થતો ગયો, કારણ કે અંધકાર અને વરસાદ દુશ્મનને નહીં, પરંતુ સાહસીઓને ઓળખતા હતા. કેટલાક કલાકો પછી શ્વાસ ફૂલે તેમ ચાલતા, કપડાં શરીરને ચોંટેલા અને આંખોમાં હજુ પણ એ જ અહંકાર લઈને તેઓ શહેરની બહાર પહોંચ્યા, જ્યાં કોઈ તેમને ઓળખતું નહોતું, કોઈ પૂછતું નહોતું કે તમે કોણ છો, કારણ કે હવે તેઓ પઠાણી વેશમાં હતા. દાઢી અને માથા પર કપડું, ચાલમાં એવી સ્વાભાવિકતા કે જાણે વર્ષોથી આ જમીન પર ચાલતા હોય. રાત પસાર થઈ, સવાર આવી અને સવારના અંજવાળામાં પણ તેઓ છુપાઈ, કારણ કે પ્રકાશ કરતા અંધકાર વધુ વિશ્વાસુ મિત્ર હતો. ખોરાક ઓછો હતો, ઊંઘ નહોતી, પરંતુ મનમાં એક જ લક્ષ્ય હતું: પેશાવર તરફ આગળ વધવું અને ત્યાંથી અફઘાન સરહદ સુધી પહોંચવું, જ્યાં એક પગલું પાકિસ્તાનની બહાર અને આઝાદીની અંદર પડવાનું હતું. રસ્તામાં દરેક ચહેરો શંકાસ્પદ લાગતો, દરેક અવાજ પાછળથી આવતો સંકેત લાગતો, પરંતુ ત્રણેયના મનમાં કોઈ ડર નહોતો, કારણ કે હવે ડર પાછળ રહી ગયો હતો, જેલની દિવાલોમાં દફનાઈ ગયો હતો. તેઓ જાણતા હતા કે એક નાની ભૂલ આખી યોજના નષ્ટ કરી શકે છે, પરંતુ એ પણ જાણતા હતા કે અત્યાર સુધી જે કર્યું છે એ પોતે જ ઇતિહાસ બની ગયું છે. પેશાવર નજીક પહોંચતા તેમને લાગ્યું કે હવે અંતિમ ચરણ શરૂ થઈ ગયું છે. સરહદ માત્ર થોડા કિલોમીટર દૂર હતી. આઝાદી હવે હાથ લંબાવો એટલી નજીક હતી અને એ જ નજીકપણામાં એક એવી ક્ષણ છુપાયેલી હતી જે આખી બાજી પલટાવી નાખવાની હતી હો.
કારણ કે જ્યારે માણસ આઝાદીને બહુ નજીક પહોંચી જાય છે, ત્યારે એક નાનકડો શબ્દ પણ ભારે પડી શકે છે અને એ શબ્દ હવે બોલવાનો હતો. આઝાદી હવે માત્ર કલ્પના નહોતી, તે તો શ્વાસ જેટલી નજીક આવી ગઈ હતી. એવી નજીક કે દિલીપ પારુલકર, MS Grewal અને હરીશસિંહના પગલામાં હવે થાક નહોતો, ફક્ત એક અદૃશ્ય ઉતાવળ હતી. કારણ કે જ્યારે જ્યારે માણસ મહિનાઓની કેદ, અપમાન અને યાતના પછી ખુલ્લી હવા તરફ વધે છે, ત્યારે મન પોતે જ દોડવા લાગે છે અને એ જ દોડ ક્યારેક સૌથી મોટી ભૂલ કરાવી બેસે છે. પેશાવરની બહારનો વિસ્તાર હવે ઓળખીતો લાગવા લાગ્યો હતો. રસ્તાઓ પર આવતા જતા લોકો, દૂરેથી દેખતા ટેકરા અને વચ્ચે વચ્ચે ઊભેલા ધૂળ ઘાટિયા મકાનો, બધું જ સામાન્ય લાગતું હતું અને એ સામાન્યપણામાં સૌથી મોટો ભ્રમ છુપાયેલો હતો. ત્રણેય પઠાણી વેશમાં હતા, બોલચાલમાં સંયમ રાખતા હતા, માથું ઝુકાવી ચાલતા હતા, પરંતુ અંદરથી એક અહંકારી સંતોષ હતો કે અમે દુશ્મનની જેલ તોડી રહી અહીં સુધી આવી ગયા છીએ, હવે અમને કોઈ રોકી નહીં શકે. તોરખની દિશામાં આગળ વધતા તેઓ જાણતા હતા કે સરહદ માત્ર થોડા કિલોમીટર દૂર છે. એટલું અંતર તો તેમણે જેલની અંદર બેઠા બેઠા મનમાં હજારો વખત પાર કર્યું હતું અને એ જ આત્મવિશ્વાસ હવે પગલામાં ઉતરી આવ્યો હતો. પરંતુ માર્ગ અજાણ્યો હતો અને અજાણ્યાપણામાં એક ક્ષણ આવી જ્યારે તેમને લાગ્યું કે થોડું પૂછવું ખોટું નહીં હોય, કારણ કે માણસ જ્યારે બહુ નજીક પહોંચી જાય છે ત્યારે સાવધાનીની ધાર પણ થોડી મંદ પડી જાય છે. રસ્તાની બાજુએ ઊભેલા એક સ્થાનિક માણસને જોઈને દિલીપ પારુલકરે ખૂબ સ્વાભાવિક રીતે, કાંઈ શંકા ન ઉપજે એવી રીતે પૂછ્યું કે લડીખાના રેલવે સ્ટેશન કઈ દિશામાં આવશે? અને શબ્દ બોલતા જાણે હવામાં કંઈક તૂટી ગયું, કારણ કે જે સ્ટેશન વર્ષો પહેલા બંધ થઈ ચૂક્યું હતું તેનું નામ અહીં કોઈ સામાન્ય મુસાફર બોલી શકે એવું નહોતું. એ સ્થાનિક માણસની આંખોમાં એક ક્ષણ માટે ચમક આવી, એવી ચમક જે સવાલ કરતા જવાબ શોધતી હતી અને ચમક ત્રણેયના મનમાં ખટકી ગઈ. પરંતુ હવે સમય પાછો ફરવાનો નહોતો. તેણે સીધો જવાબ આપ્યો નહીં, થોડું ગુસ્સાયેલું વર્તન કર્યું અને પછી એક બહાનું કરીને ત્યાંથી ખસી ગયો. અને એ જ ક્ષણે ત્રણેયને સમજાઈ ગયું કે જે ન કરવું જોઈએ તે થઈ ગયું છે. તેઓએ પગલાં ઝડપી કર્યા, ગલીઓ બદલી, દિશા ફેરવી, પરંતુ શંકા એક વખત જન્મે પછી પાછળ છૂટતી નથી. અને અહીં તેઓ શંકા હવે સૈનિકી વ્યવસ્થાની આંખોમાં પહોંચી ગઈ હતી. થોડા સમય પછી ગલીઓના મોઢે સૈનિકોની હાજરી દેખાવા લાગી. રસ્તાઓ પર ચેકિંગ શરૂ થઈ ગયું અને વાતાવરણમાં એક અદૃશ્ય દબાણ છવાઈ ગયું.
જાણે આખું શહેર હવે એમની સામે ઊભું હોય. તેઓ દોડ્યા નહીં, કારણ કે દોડનાર પહેલા પકડાય છે. તેઓ શાંતિથી ચાલતા રહ્યા, પરંતુ અંદરથી ત્રણેય જાણતા હતા કે ફૂંદો ધીમે ધીમે બંધ થઈ રહ્યો છે. એક ચેકપોસ્ટ પાસે તેમને રોકવામાં આવ્યા, ઓળખ પૂછવામાં આવી, બોલચાલ સાંભળવામાં આવી અને એ ક્ષણે તેમની ભાષાની એક નાનકડી લય, ચાલની એક નાની તીવ્રતા અને આંખોમાં છુપાયેલો અહંકાર સૈનિકોને ખટકવા લાગ્યો, કારણ કે આ આંખો કેદીઓની નહોતી, આ આંખો તો પડકાર આપનારી હતી. થોડી જ વારમાં તેમને અલગ થઈ જવાયા. પૂછપરછ શરૂ થઈ અને હવે છુપાવવાનું કંઈ બચ્યું નહોતું. જ્યારે સત્ય બહાર આવ્યું ત્યારે દુશ્મનના ચહેરા પર ગુસ્સો ફાટી નીકળ્યો, કારણ કે તેમને સમજાઈ ગયું કે જે લોકો સામે ઊભા છે એ કોઈ સામાન્ય ભાગેડુ નથી, આ તો એ જ છે ભારતીય વિમાન ચાલકો છે જેમણે તેમની જેલ તોડી, તેમની સુરક્ષા પર થૂક્યું અને તેમના અહંકારને પગ તળે કચડી નાખ્યો. ફરીથી હાથ બાંધવામાં આવ્યા, ફરીથી આંખો પર પટ્ટી બાંધી અને ફરીથી તેને રાવલપિંડીની જેલ તરફ લઈ જવાયા હો. પરંતુ આ વખતે સ્થિતિ અલગ હતી, કારણ કે હવે તેઓ કેદી તરીકે નહીં, પરંતુ દુશ્મનની સૌથી મોટી શરમ તરીકે પાછા લઈ જવાઈ રહ્યા હતા. જેલના દરવાજા ફરી બંધ થયા, દિવાલો ફરી સામે આવી, પરંતુ આ દિવાલો હવે પહેલા જેવી નહોતી, કારણ કે ત્રણેયના મનમાં હવે એક અજેય ગર્વ હતો કે અમે અહીંથી એકવાર બહાર નીકળ્યા છીએ અને એ વાત કોઈ પણ સજા ભૂંસી શકતી નથી. અત્યાચાર ફરી શરૂ થયા, સવાલો વરસ્યા, અપમાન ફરી વરસ્યું, પરંતુ હવે દરેક ઘા સામે એક શાંત સ્મિત હતું, કારણ કે દુશ્મન જેટલો ગુસ્સો હતો એટલું જ સાબિત થતું હતું કે તેમણે અશક્યને શક્ય બનાવી દીધું છે. આઝાદી હાથમાંથી સરકી ગઈ હતી. રાવલપિંડીની જેલમાં ફરીથી બંધ થયેલી એ ભારે લોખંડની દરવાજાઓ આ વખતે કોઈ આશા કચડી નહોતી, કારણ કે દિલીપ પારુલકર, MS Grewal અને હરીશ સિંહ હવે અંદરથી બદલાઈ ચૂક્યા હતા. તેઓ હવે એવા માણસો નહોતા જેમને જેલ તોડી ભાગવાની ઈચ્છા માત્ર આઝાદી માટે હતી. હવે તો આઝાદી તેમના અંદર વરસતી હતી અને જે માણસ અંદરથી આઝાદ હોય તેને દિવાલો, સાંકળો કે યાતનાઓ ક્યારેય સંપૂર્ણ રીતે કેદ કરી શકતી નથી. દુશ્મનના અધિકારીઓને લાગ્યું કે ફરી પકડીને તેઓ આ ભારતીય વિમાન ચાલકોનું મનોબળ તોડી નાખશે, પરંતુ દરેક પૂછપરછ, દરેક અપમાન અને દરેક અત્યાચાર સામે આ ત્રણેયનું મૌન વધુ ઘાટું બનતું ગયું, કારણ કે એ મૌન હવે પરાજયનું નહીં, પરંતુ એવા અહંકારનું હતું જે કહેતો હતો કે અમે તમારી સૌથી મજબૂત જેલને તોડી છે અને એ સત્ય તમે પણ જાણો છો. જેલના અંધકારમાં હવે દિવસો ગણાતા નહોતા, કારણ કે સમયનો અર્થ બદલાઈ ગયો હતો. હવે દરેક સવાર એ યાદ અપાવતી હતી કે તેઓ દુશ્મનની ધરતી પર છે, પરંતુ દરેક રાત એ પણ યાદ અપાવતી હતી કે તેમણે આ ધરતી પર દુશ્મનની નાક નીચે પગ મૂકી દીધા હતા.
ગોડ્સ વર્તનમાં પણ હવે એક અલગ જ સંકોચ હતો, કારણ કે જે લોકો એકવાર જેલ તોડી ચૂક્યા હોય તેમની સામે લાઠી પણ હચકચાવી છે અને આંખોમાં જોતી વખતે સૈનિકો પોતે જ નજર ફેરવી લેતા હતા. આ ત્રણેયના નામ હવે કેદીઓની યાદીમાં નહીં, પરંતુ એક અદ્રશ્ય ભય તરીકે ફરતા થયા હતા અને ભય પાકિસ્તાની સૈન્યના અહંકાર પર સતત શોટ કરતો હતો. સમય પસાર થતો ગયો અને બહાર દુનિયામાં રાજકીય ચર્ચાઓ, સંધિઓ અને કરારો થવા લાગ્યા. કાગળ પર સાઇન થતી હતી, એવી સંમતિ જે જેલની અંદર બેઠેલા પુરુષોના ભવિષ્યને નક્કી કરવાની હતી. ડિસેમ્બર 1972માં જ્યારે બંને દેશો વચ્ચે કેદીઓની અદલાબદલીની જાહેરાત થઈ, ત્યારે આ ત્રણેયની કોઈ ઉલ્લાસ થયો નહોતો, કોઈ નારા લાગ્યા નહોતા, કારણ કે તેઓ જાણતા હતા કે સાચો વિજય તો તેઓ એક વર્ષ પહેલા જ મેળવી રહી ચૂક્યા છે, જ્યારે દુશ્મનની દિવાલ તોડી બહાર નીકળ્યા હતા ને એ હવે જે થવાનું હતું તે તો ફક્ત એક ઔપચારિકતા હતી, પરંતુ એ ઔપચારિકતા પણ ઇતિહાસમાં ગૌરવથી નોંધાવાની હતી. આ ત્રણેય વિમાન ચાલકો કોઈ વિજય કથાના પાત્ર તરીકે પરત ફર્યા નહોતા, તેઓ એક જીવંત સંદેશ બનીને પરત ફર્યા હતા. એવો સંદેશ જે કહેતો હતો કે ભારતના સૈનિકોને કેદ કરી શકાય, ત્રાસ આપી શકાય, ઝુકાવી શકાય નહીં, હે પરંતુ ઝુકાવી શકાય નહીં. ભલે તેમનો ભાગવાનો પ્રયાસ પૂર્ણ સફળ ન થયો હોય, પરંતુ દુશ્મનની જેલ તોડી તેની સુરક્ષા ભંગ કરી અને તેના અહંકારને ચકનાચૂર કરવાની હિંમત તેમણે બતાવી હતી. અને એ હિંમત કોઈ પણ વિજય કરતા નાની નહોતી. આજે વર્ષો વીતી ગયા છે, યુદ્ધના ધડાકા શાંત થઈ ગયા છે, પરંતુ રાવલપિંડીની એ દિવાલોમાં ક્યાંક હજુ પણ એ ખાડાના નિશાન હશે તે ત્રણ ભારતીય વિમાન ચાલકોએ બનાવ્યો હતા. અને એ નિશાન દુનિયાને યાદ અપાવે છે કે જ્યારે હિંમત અને અહંકાર એક સાથે ચાલે છે ને, ત્યારે ઇતિહાસ લખાય છે અને એ ઇતિહાસ કોઈ ગોળીથી નહીં, પરંતુ અડગ મનોબળથી રચાય છે. આ વાર્તા છે એવા પુરુષોની જેમણે દુશ્મનોની ધરતી પર ઊભા રહીને કહી દીધું કે ભારતનો સૈનિક કેદમાં પણ રાજા હોય છે અને રાજાશાહી કોઈ જેલ તોડી શકતી નથી. જેલ તોડી અને નીકળનારા છે પાયલોટો હતા. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના છે. ખરેખર 1971માં આ ઘટના બનેલી છે, પણ અમુક અંશે આ અમારા શબ્દો કાલ્પનિક રહ્યા છે. આવા પણ વીરો હતા આપણા દેશમાં જેને આવા પણ કામ કર્યા છે મિત્રો, ભારત માટે. તો મિત્રો, તમને ખરેખર જો આનંદ થયો હોય આ વાર્તા સાંભળવાનો, તો વાર્તાને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.